મોર્નિંગ બધાને ભાઈ, આપણા આજના નવા વ્લોગમાં. તો આજે આપણે દવાની બાકી રહી ગઈ હતી, દવા છાંટવાની. તો પાણી ને એ બધું તો પહોંચી આવ્યું છે. હવે આપણે આ ખેતરમાં દવા છાંટવાની છે. દવા આપણે થોડી ઘટી હતી, બીજી લઈ આવ્યા. તો હવે એનો જરાક ગારિયો આપણે કરી લઈએ. અને દવા આમાં બે ત્રણ જાતની છે, બધી નોખી નોખી, એટલે એનો ગારિયો કરવાનો છે. છે બીજું પાવડર. આ તો મીઠું છે. હવે આ છે લાસ્ટ એન્ડ ફાઇનલ દવા, જે લિક્વિડમાં આવે છે, એને પણ ગારિયામાં જ નાખવાની છે આપણે. હાલો ભાઈ, ગારિયો થઈ ગયો કમ્પ્લેટ. હવે છાંટે રાખો તમે તમારે દવા. તો ભાઈ, આપણે છે ને દવાનો ગારિયો કમ્પ્લીટ કરી લીધો છે અને બીજા પંપ ભરી અને ચાલુ કરી દીધા. અને તમારે ભાઈ જો કોઈને ખડની કે વૃદ્ધિની કે ગમે તે દવા છાંટવાની હોય ને, તો કોમેન્ટમાં જણાવજો. અમે તો ટૂંકમાં ઓર્ડર નથી લેતા, તમે તમારી રીતે છાંટી લેજો. તો આ તા એમ રોકી કોમેન્ટ થઈ જાય ને મારે, એટલે વાંધો ન આવે.
આજે ભાઈ વાતાવરણ પણ મસ્ત છે, દવા છાંટવાની પણ મજા આવે છે. અને હજી આ ખેતરે અડધું બાકી છે, હજી પણ એક ખેતર છે આપણે, ત્યાં પણ હજી દવા છાંટવાની છે. દવા છાંટવાની તો ઘણી હજી બાકી છે. અને ત્યાં સામે આપણો પેલો જોન ડિયર, જો આપણા કરણભાઈ ભરી રહ્યા છે. એમનો પંપ જરાક વહેલો ખાલી થઈ ગયો હતો એટલે ઈ જરાક વહેલા પહોંચી ગયા, આપણે રહી ગયા પાછળ. પણ તોય વાંધો નથી, આપણે પાછળથી કવર કરી લેશું બધું. અને નકર એમાં એના ભાગમાં એક વધુ પંપ આવશે, બીજું તો શું. આમાં આગળ રહેવામાં ફાયદો નથી ભાઈ. આમાં તમે દવા છાંટવામાં જેમ પાછળ રહ્યો ને એ તમારા માટે ફાયદો છે. તો ભાઈ આપણે છે ને હવે દવા છાંટવામાં ખાલી આ એક જ ખેતર બાકી રહ્યું છે. આની દવા છટાઈ જાય એટલે આપણે દવાનું કામ થઈ જાય ક્લિયર, એટલે પછી આપણે નવરા થઈ જઈએ. અને હવે આમાં તો ત્રણ પંપ નથી હાલતા, આમાં તો બે જ પંપ હાલે છે. એક માટી જરાક રજા ઉપર ગયો છે. હવે આ એક છેલ્લું ખેતર છે, આમાં 8-10 પંપ થશે, એ હમણાં છટાઈ જશે, વાર નહીં લાગે આમાં પણ. તો આપણે બાજુમાં જો કરણભાઈ પણ હાકે છે. હાથી હાકે છે બળદુથી. ટ્રેક્ટર તો હાલમાં જાય એમ છે નહીં, અને એ કે મારે દવા મારવી નથી. મેં કીધું તો ભાઈ બળદુથી હાકી જા. એટલે એ ચાલુ થઈ ગયા છે અત્યારે. અત્યારે તો નથી, તો બપોરના ચાલુ જ છે. તો અને આપણે આપણી એટલી દવા પૂરી કરી લઈએ. હાલો તો ભાઈ આપણે આ છેલ્લો પંપ છે એ ખાલી થઈ જાય એટલે આપણે દવાનું કામ પૂરું. પણ એવું જોઈને લાગે છે કે હમણાં વરસાદ આવી જશે, એટલે જે આપણે દવા છાંટી ને એ બધી ધોવાઈ જશે, આપણી મહેનત બધી પાણીમાં જશે ભાઈ. અને જો વરસાદ આવ્યો તો આવીને આવી મહેનત પાછી કરવી જોશે, કાલે ઉઠીને બીજી દવા લેવી જોશે અને આ બધેમાં પાછી છાંટવી જોશે. એટલે એવું જોઈને લાગે છે વરસાદ આવવો તો ન જોઈએ, પણ હવે આવી જાય તો એમાં કાંઈ આડા હાથ દેવાય એમ છે નહીં ભાઈ. હાલો તો ભાઈ આપણે છે ને દવા છટાઈ ગઈ છે અને વરસાદ પણ આબરૂમાં ભાગ લઈ ગયો, આવ્યો નહીં, આમ થોડોક આવ્યો પણ આટલી તો જરૂર હોય એટલે દવા છે ને સારી લાગે. થોડો થોડો ભેગો વરસાદ ચાલુ હોય ને તો એ દવા હાવ થડ મૂળથી ખડને છે ને મારી નાખે, એટલા માટે. તો હવે આજના વ્લોગને આપણે છે ને અહીંયા જ એન્ડ કરીએ. અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો અને બને એટલું તમે શેર કરી નાખજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલાય જ નહીં.